ખાદ્ય પદાર્થ બાદ હવે દવામાં પણ થઈ રહી છે ભેળસેળ. અમદાવાદ, વડોદરા અને સુરતમાં થઈ રહ્યું છે નકલી દવાનું વેચાણ. બીમારીથી છુટકારો મેળવવા લેવાતી ટેબ્લેટમાં ચોકનો પાવડર ભેળવવામાં આવે છે. ગુજરાતમાં નકલી દવાઓનું વેચાણ થતું હોવાની બાતમી મળતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં મેડિકલ એજન્સીઓ ઉપર દરોડા પાડ્યા હતા, જ્યાંથી કુલ 17 લાખની ડુપ્લિકેટ દવાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. રાજ્યમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના જણાવ્યા અનુસાર ટોરેન્ટ ફાર્માની કાર્મોરલ ફોર્ટ, ગ્લેક્સો કંપનીની ઓગમેન્ટિલ, ઇપ્કા કંપનીની ઝેરોડોલ, બાયોસ્વિફ્ટ, ફિઝિકઝેમ, પ્રિવિસ્કો કંપનીની ડાયક્લોપેરા જેવી અન્ય રાજ્યમાંથી આવતી ડુપ્લિકેટ દવાઓનો જથ્થો ઝડપાયો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ આ દવાઓમાં ચોકનો પાવડર હોવાનું જાણવા મળ્યું. નકલી દવાઓ અડધી કિંમતે અને બિલ વગર વેચવામાં આવતી હતી.
એક ચાઇમોરલ ફોર્ટ છે જે ટોરેન્ટ કંપનીની છે, જે મેં અમદાવાદ ક્રિષ્નમ ફાર્મામાંથી બિલથી મંગાવી હતી, જેનું બિલ બી મેં ડીઆઈ સાહેબ આવ્યા હતા એમને રજૂ કર્યું હતું. જે બેચ હતી એમાં એ જ બેચ આપણી પાસેથી મળી આવી છે. બેચની ઉપર જે બારકોડ હોય એ બી સ્કેન થતો હતો કે ભાઈ પ્રોડક્ટ ટોરેન્ટની છે. એના પછી એનું જે સીએફએ બિલ હોય એ બી આપણે મંગાવ્યું હતું પાર્ટી પાસેથી કે આ પ્રોડક્ટ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ છે. પરંતુ ડીઆઈ સાહેબના કહેવા પ્રમાણે એની અંદર છે ને યુવી લાઇટ જે હોય ને એનાથી ખબર પડી રહી હતી કે એમાં ટોરેન્ટનો સિમ્બોલ જે નહોતો દેખાઈ રહ્યો, જેની જાણ એઝ અ ટ્રેડર કે મને બી ના ખબર પડી શકે. અને એ આવ્યા હતા, આપણે એમને પૂરેપૂરો સાથ અને સહકાર આપ્યો હતો.
શું એ સ્ટ્રીપમાં શું હતું દવામાં?
એમાં ચાઇમોરલ ફોર્ટ કરીને એક ટેબ્લેટ હતી.
શું શામાં ઉપયોગમાં આવે?
એ નોર્મલી એક એન્ઝાઇમ છે.
શું હ્યુમન બોડીમાં શું તકલીફ હોય ત્યારે ઉપયોગમાં આવે?
હ્યુમન બોડીમાં એ નોર્મલી એક પેઇન હોય ને જે એના માટે ક્રોનિક પેઇન માટે યુઝ થાય છે.
તો abp Asmita ની ટીમ પહોંચી સુરતના શિવાય મેડિકોમાં. કતારગામમાં શિવાય મેડિકોમાં કાલે દરોડા પાડવામાં આવ્યા હતા. શિવાય મેડિકોમાંથી 136 નકલી દવાઓની સ્ટ્રીપ જપ્ત કરવામાં આવી. ડુપ્લિકેટ સ્પુરિયસ દવાઓ વેચતા મેડિકલ ઉપર દરોડા પાડવામાં આવ્યા. શિવાય મેડિકોના માલિક ગૌરવ પ્રજાપતિનું નિવેદન સામે આવ્યું. તો અમદાવાદની પારસ કેમિસ્ટ પાસેથી તેમણે દવા ખરીદ્યાનો દાવો છે. 400 યુનિટના 1,37,000 ચૂકવ્યાનો દાવો. અમદાવાદથી કાયદેસર દવા ખરીદ્યાનો દાવો તેમણે કર્યો.
ગુજરાતભરમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા 17 લાખની ડુપ્લિકેટ સ્પ્યુરિયસ એલોપેથિક દવા છે જપ્ત કરવામાં આવી છે. ત્યારે સુરતની અંદર કતારગામ ખાતે દરોડા પડાયા હતા અને એમાં શિવાય મેડિકો છે ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા. આપણી સાથે ગૌરવભાઈ પ્રજાપતિ ઉપસ્થિત છે, એમની પાસેથી જાણીશું, તેઓ માલિક છે. ગૌરવભાઈ, જણાવો, આજે દરોડા પાડવામાં આવ્યા છે, કઈ કઈ દવાઓ તેઓ લઈ ગયા હતા અને એ અસલી છે કે નકલી?
એ લોકો સૌ પ્રથમ આવ્યા તે દિવસે કાઇમોરલ ફોર્ટ કરીને એક બ્રાન્ડ છે ટોરેન્ટ ફાર્માની, એ લઈ ગયા હતા. Then after બીજા દિવસે જ્યારે આવ્યા ત્યારે એ લોકો ગ્લુફોર્મિન એક્સેલ 1000 વાળી અને એટ ટીયર્સ સિપ્લાના ડ્રોપ્સ આવે તે લઈ ગયા હતા.
અને આપણે એ લોકોને જણાવ્યું હતું કે આપણે જે કાઇમોરલ ફોર્ટ છે, એ લોકો તરફથી એમ કહેવામાં આવ્યું હતું કે કાઇમોરલ ફોર્ટ જે છે તે નકલી છે, આ બેચનો જે માલ છે એ નકલી આવ્યો છે. એટલે આપણે આપણા દ્વારા એમને બિલ રજૂ કરવામાં આવ્યું કે ભાઈ, અમે લોકોએ અમદાવાદથી અહીંયાથી લીધેલી છે, આ પાર્ટીનું નામ છે અને અમે અહીંયાથી પરચેસ કરવામાં આવેલી છે. અને એમને અમે બધા પુરાવા રજૂ કર્યા, તે છતાં તે લોકો દવા લઈ ગયા. અને આજ રોજના સવારના જ્યારે અમને ખબર પડી, પેપરની અંદર અમારું નામ આવ્યું ત્યારે અમને ખબર પડી, પણ એ લોકો દ્વારા અમને કોઈપણ જાતની માહિતી આપવામાં આવી નથી કે ભાઈ, તમારા રિપોર્ટ ખોટા આવ્યા છે, આ આવ્યું છે. એમનામ અમારું નામ છાપી દેવામાં આવ્યું છે ડુપ્લિકેટ દવાની અંદર, બરોબર છે? તો એ વિશે અમારું આ કહેવું હતું.
જ્યારે એ લોકો આવ્યા હતા ત્યારે કઈ કઈ દવા તમારા હાથમાં છે એ તમે બતાવો. આ કઈ દવા છે અને બિલિંગનું ચલણ શું છે?
આ દવા છે કાઇમોરલ ફોર્ટ, જે લોકો લઈ ગયા હતા અને એમનું કહેવું હતું કે આ સ્પુરિયસ દવા છે, બરોબર છે? ટ્રિપ્સિન, કાઇમોટ્રિપ્સિન આવે, કાઇમોરલ ફોર્ટ છે, ટોરેન્ટ ફાર્માની બનાવવામાં આવેલી છે અને આપણે પરચેસ કરેલી છે પારસ કેમિસ્ટ, બાપુનગર, અમદાવાદથી પરચેસ કરેલી છે. અને 400 ક્વોન્ટિટીમાં આપણે પરચેસ કરવામાં આવી હતી અને 1,35,729 રૂપિયાનું બિલ છે આપણી પાસે એ વસ્તુનું. આ બધા પુરાવા હોવા છતાં એ લોકોને એવું કહેવું હતું કે આ દવા નકલી છે અને એ લોકો બધો જ માલ લઈ ગયા છે આપણે ત્યાંથી ચેક કરવા માટે.
તમારી પાસે શું શું પુરાવા એ લોકો માંગ્યા, કઈ રીતે તમારા નિવેદન નોંધ્યા છે?
એ લોકોએ પુરાવામાં કશું નહીં કે તમારી પાસે માલ અવેલેબલ છે. અમે કીધું કે હા, માલ અવેલેબલ પડ્યો છે આપણી પાસે. તો એમ કે તમે કોઈને વેચ્યો હોય તો એ પણ પાછો મંગાવી દો, બરાબર છે? તો અમે એક પાર્ટીને ફોન કર્યો, એ પાર્ટી કે હા, મારી પાસે થોડી સ્ટ્રીપ પડેલી છે, હું તમને પાછી મોકલું છું. અને એ થઈને આપણી પાસે ટોટલ 156 સ્ટ્રીપ અવેલેબલ થઈ હતી અને એમાંથી એ લોકો આપણી પાસેથી 20 નંગ લઈ ગયા હતા ચેકિંગ કરવા માટે. એમને કીધું હતું કે જ્યારે પણ રિપોર્ટ આવશે ત્યારે તમને બોલાવવામાં આવશે અને ત્યારબાદ આપણે એની પર આગળ કાર્યવાહી કરશું. પણ એમનામ જ કાર્યવાહી વગર મને રિપોર્ટની કોઈપણ જાતની માહિતી મળી નથી અને એ છતાં પણ એ લોકોએ આપણું નામ છાપી દીધું છે આની અંદર. ખાલી
ગૌરવભાઈ, એ ફૂડ એન્ડ ડ્રગ વિભાગનું કહેવું છે કે આ ડુપ્લિકેટ દવા છે, એ માનવ જીવનને નુકસાનકારક છે, તો આ બાબતે તમારું શું કહેવું?
એ લોકોનું એમ કહેવું છે કે આ ડુપ્લિકેટ દવા છે, બરોબર છે? તો કંઈ અમે મેન્યુફેક્ચરિંગ પોતે છીએ નહીં, બરોબર છે? અમે જે આ આગળની પાર્ટીઓ છે હોલસેલ અમારા જેવા, એમની પાસેથી અમે મંગાવીએ છીએ અને અમે આગળ સેલ કરીએ છીએ, બરોબર છે? એ પાર્ટીનું એવું કહેવું હતું કે આ માલ ઓથેન્ટિકેટ છે અને આ તમે જોઈ શકો છો કે આની પર એક QR code આપવામાં આવ્યો છે કંપની દ્વારા, બરોબર, કે આ સ્કેન કરો તો તમને ખબર પડે કે આ વસ્તુ અસલી છે કે નકલી છે. તો આ QR code પણ સ્કેન થાય જ છે, બરોબર છે? તો આનાથી વિશેષમાં અમે લોકો કઈ રીતે નક્કી કરી શકીએ કે આ વસ્તુ અસલી છે કે નકલી છે? અમે અમારાથી બનતી બધી જ વસ્તુના પ્રયાસ કરીએ છીએ કે હા ભાઈ, ચલો, પબ્લિકને નકલી વસ્તુ મળવી નહીં જોઈએ, બરોબર છે? પણ આપણે તો બિલમાં જ આવ્યું છે માલ, કઈ રીતે ખબર પડે કે આ નકલી આવ્યો છે, આ આવ્યો છે?
સરકારને શું હવે રજૂઆત હશે તમારી?
સરકારને એટલું જ કહેવું છે કે અમને કઈ રીતે ખબર પડે કે આ અસલી માલ છે કે નકલી માલ છે, બરોબર છે? અને આગળ કે આની ઉપર કોઈ પણ વસ્તુ કે હા, હવે તમે આ QR code મોકલ્યો તો ક્યુઆરનું તમે એમ કહો છો કે કોપી થઈ શકે છે, બરોબર છે. તો હવે અમારે આગળ આમાં કઈ રીતે વધવું? બરોબર છે. અમારે કહીશું કાલે ધંધા થોડી બંધ કરી દેવાના છે. 6 વર્ષથી ધંધો ચલાવે છે કે પહેલી વાર નથી ચલાવતા, બરોબર છે. અને પહેલી વાર અમારું નામ આવ્યું છે, બરોબર છે. અને કઈ રીતે આવ્યું આપણે નથી માહિતી એની, બરોબર છે. આપણી પાસે બધું બિલ છે, આપણી પાસે એને પેમેન્ટ કરેલાની રસીદ છે, જ્યાંથી માલ આવ્યો છે એને આપણે રિસીવ કર્યા એની રસીદ છે, બધી જ અવેલેબલ છે. તો આગળ કઈ રીતે જવું એ હવે તમે જણાવો.
બિલકુલ, તો જોઈ શકાય છે ગૌરવભાઈ પ્રજાપતિ જેઓ મેડિકો, જે સિવાય મેડિકો છે તેમના માલિક છે, તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ આવ્યા હતા, નમૂનાઓ લઈ ગયા હતા, પરંતુ તેમને કોઈ જાણકારી નથી આપવામાં આવી. જે બાબતને લઈને સરકારને અપીલ છે કે આ બાબતે યોગ્ય કરવામાં આવે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abp Asmita, Surat.